નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયર્યાણમ, નમો ઉવજ્ઝાયાણમ, નમો લોય સવ્વસાહૂણમ. એસો પંચ નમુક્કારો સવ્વ પાવપણાસણો મંગલાણમ ચ સવ્વેસિં બડમમ હવૈ મંગલમ. પર્વાધિરાજ પર્યુષણ નજીક આવી રહ્યા છે. એમાં ઘણા બધા જિજ્ઞાસુઓને હતું કે અમને એના ચૈત્યવંદન, સ્તવન થોય છે એના અર્થ કરાવવામાં આવે તો અમને ઘણું સારું રહેશે. તો એના માટે કરી આપણે ચૈત્યવંદન, થોય, સ્તવન, ઢાળ વગેરેના અર્થ કરવા આપણે પ્રયત્ન કરીશું. વડાકલ્પ પૂર્વ દિને ઘરે કલ્પને લાવો, રાત્રિ જગો પ્રમુખ કરી શાસન સોહાવો. હય ગયે રથ હય ગયે રથ શણગારીને કુંવર લાવો ગુરુ પાસે. વડાકલ્પ દિને સાંભળો વીર ચરિત્ર ઉલ્લાસે. છઠ અઠમ તપ કીજીએ ધરીએ શુભ પરિણામ. સામી વચલ પ્રભાવના પૂજા અભિરામ. જીન ઉત્તમ ગૌતમ પ્રત્યે કહેજો એકવીસ વાર. ગુરુમુખ પદ્મથી સુણીએ તો પામે ભવ પાર. વડાકલ્પ પૂર્વ દિને સામાન્યતઃ પર એટલે કે આપણે પર્વાધિરાજ પર્યુષણ એના આઠ દિવસ, એમાં વડાકલ્પ એટલે કે જે દિવસથી કલ્પસૂત્રનું વાંચન થાય તે વડાકલ્પ છે. આપને હું એક પ્રશ્ન પૂછું કે પર્વાધિરાજ પર્યુષણની અંદર સામાન્યથી કેટલા ગ્રંથનું વાંચન થાય? પર્વાધિરાજ પર્યુષણની અંદર કેટલા ગ્રંથોનું વાંચન થાય અને કયા કયા?
હા, પ્રણામ ગુરુજી.
હા,
મારા હિસાબે બે ગ્રંથનું વાંચન થાય છે,
રક્ષાબેન,
કલ્પસૂત્ર અને બારસા સૂત્ર.
રક્ષા.
પ્રણામ સર. સર, આમ તો બે બરોબર છે, કલ્પસૂત્ર અને બારસા સૂત્ર, પણ પછી જો ચોમાસા દરમિયાન જે કોઈ ગ્રંથ લીધો હોય તો કદાચ આગળ.
આ તો પર્વાધિરાજ પર્યુષણના આઠ દિવસની વાત ચાલે છે.
હા, તો એ આઠ દિવસમાં સર એક કલ્પસૂત્રનું ને એક બારસા સૂત્રનું એવો ખ્યાલ છે.
પલ્લવીબેન,
હા, એ સિવાય અષ્ટાનિકાના પ્રવચન હોય ને સર?
એટલે અષ્ટાનિકાના પ્રવચન જે લક્ષ્મી સુરીશ્વરજી મહારાજ કૃત છે એ અષ્ટાનિકા પ્રવચન, કલ્પસૂત્ર અને બારસા સૂત્ર, આવી રીતે ત્રણ ગ્રંથોનું વાંચન મુખ્યતાથી અત્યારમાં આપણને આ થાય છે. એમાં ચોથો દિવસે કલ્પસૂત્રનું વાંચન ચાલુ થાય. પહેલા ત્રણ દિવસે અષ્ટાનિકા પ્રવચન હોય, પછીના જે ચાર દિવસ કલ્પસૂત્રનું વાંચન હોય અને આઠમા દિવસે બારસા સૂત્રનું વાંચન હોય. એટલે એમાંનું વડાકલ્પ ના પૂર્વ દિને ઘરે કલ્પને લાવો, એટલે કે આપણા ઘરે કલ્પસૂત્રને લાવવાનું. રાત્રિ જાગરણ અને કોઈ જગ્યાએ રાત્રિ જગો પ્રમુખ કરી, એટલે કે રાત્રિ જાગરણ કરવાનું. એ રાત્રિ જાગરણ એટલે કે કલ્પસૂત્રને આપણા ઘરે લાવ્યું છે અને જ્યાં સુધી આપણને ઊંઘ ન આવે ત્યાં સુધી એ રાત્રિ જગો કરી, એટલે કે રાત્રિ જાગરણ પ્રમુખ એટલે વગેરે કરી શાસન સુહાવો, એટલે કે શાસન એટલે પ્રભુની આજ્ઞા, શાસન એટલે જીન શાસન, એને સોહાવવાની છે. સોહાવવું એટલે શોભાવવું, સારું રે એ રીતે કરવું. આપણી એક પણ પ્રવૃત્તિ એવી ન હોય જીન શાસનની કે જેના કારણે બીજા લોકો ડિસ્ટર્બ થાય અને બીજા લોકો આપણી નિંદા કરે. બહુ વિનય અને વિવેકપૂર્વક આપણી ક્રિયા હોય છે કે જેના કારણે શાસન શોભે. રાત્રિ જગો એટલે ખૂબ જ્યાં સુધી આપણે જાગતા હોઈએ ત્યાં સુધી એની આપણે ભક્તિ કરવી, એની આરાધના કરવી, એને આપણા જીવનમાં ઉતરા ઉતારવું. અને એ રાત્રિ જાગરણ કે અત્યાર સુધી આપણે રાત્રિની અંદર આખી જે જિંદગી હતા એ ઊંઘમાં ગઈ હતી અને હવે આજથી જાગવાનું થાય, એટલે કે રાત્રિ જગો પ્રમુખ કરી શાસન સુહાવો. હય ગય, અને અહીંયા એક શબ્દ ઉમેરજો રથ, હય ગય. હવે ચોથા દિવસે એટલે કે આપણા ઘરે ત્રીજા દિવસે કલ્પસૂત્ર લાવ્યું છે, ચોથા દિવસે એ કલ્પસૂત્રને લઈ આપણે ગુરુ ભગવંત પાસે જશું અને સરસ મજાનું કેવું હય, હય એટલે હય એટલે ઘોડો, ગય એટલે ગજ એટલે હાથી, અને રથ એટલે રથ, અને એને શણગારી અને આપણા દીકરો કુંવર જે હોય એને ગુરુ ભગવંતની પાસે લઈને આવવાનું. અહીં એક વિચારણા છે કે કુંવર લખ્યું એટલે એનાથી માત્ર એકલા એટલે હું અને શ્રાવિકા એવું નથી, મારો આખો પરિવાર, દીકરા દીકરી બધા સાથે કુંવર લાવો ગુરુ પાસે. ખાલી હું પૂછું કે કલ્પસૂત્ર સાંભળવા જઈએ ત્યારે આપણે પરિવાર સાથે, દીકરો વગેરે આપણી સાથે હોય કે પછી ક્યાં હોય દીકરો વગેરે? દીકરો દીકરી આખો સહપરિવાર સાંભળવા માટે આવેલા હોય, ક્યાં હોય? વર્તમાનકાલીન અંદર આપણી સ્કૂલની એવી વ્યવસ્થા, આપણી સ્કૂલની એવી વ્યવસ્થા કરી દીધી કે જ્યારે પર્વાધિરાજ પર્યુષણ હોય ત્યારે છોકરા આપણા હાજર ના હોય, કાં તો એ વખતે સ્કૂલ આપણો ધર્મ ન થાય એટલા માટે સ્કૂલમાં એમ એન કે પ્રકાર એના ત્યાં એક્ઝામ આવી ગઈ હોય.
એટલે આ એક બહુ વિચારવા જેવું છે કે આપણા દીકરાને એવી વ્યવસ્થા કરવી કે ધર્મ જે છે એ એના વિના રહી ન જાય. કુંવર લાવો ગુરુ પાસે. વડા કલ્પદિન સાંભળો વીર ચરિત્ર ઉલ્લાસે. કારણ કે આખું જે છે વીર ચરિત્રનું વગેરેનું વર્ણન ધીરે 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 આવવાનું છે, એટલે વીર ભગવાનનું જે ચરિત્ર છે એને ઉલ્લાસપૂર્વક સાંભળવાનું છે. આવશે કે કયા દિવસે કયું સાંભળો, હમણાં થોઈની અંદર આવશે કે કયા દિવસે કોનું વર્ણન આવવાનું છે કલ્પસૂત્રમાં. એટલે વીર ચરિત્ર ઉલ્લાસપૂર્વક સાંભળવાનું, જે વીર પ્રભુનું ચરિત્ર આપણને ગમે. પર્વાધિરાજ પર્યુષણ આવ્યું છે તો તપ આપણે કરીએ, તો કોઈ છઠ કરે વડાકલ્પનો, સંવત્સરીનો અઠ્ઠમ કરે, એ અઠ્ઠમ તપ કીજીએ. ધરીએ શુભ પરિણામ, શુભ પરિણામને ધારણ કરી અને તપ કરવાનું છે. બહુ સરસ મજાની વાત કરી. તપ જે છે યથાશક્તિ તપ કરવાનું. યથાશક્તિના બે અર્થ, શક્તિથી વધારે નહીં કરવાનો અને બીજા નંબરમાં શક્તિને છુપાવવાની નહીં, એટલે શક્તિ પ્રમાણે પૂર્ણ તપ કરવાનું. સ્વામી વત્સલ પ્રભાવના, સ્વામી વાત્સલ્ય કરવાનું. આપણા જે સાધર્મિક ભાઈઓ છે એને વાત્સલ્ય ખૂબ કરવું. વાત્સલ્ય એટલે જમાડવા પૂર્વક, એને ધર્મની અંદર જોડવા પૂર્વક, એને આર્થિક રીતે કોઈ જરૂરિયાત હોય તો એને પૂરવા પૂર્વક, એને આપણે વ્યાખ્યાનમાં આવે છે તો સાથે એને લઈને આવો, ચલો ભાઈ આપણે બધા સાથે જઈએ, એવા સાધર્મિક વાત્સલ્યપૂર્વક પ્રભાવના એટલે કે વિશિષ્ટ પ્રકારની શાસનની પ્રભાવના થાય એ પ્રભાવના કરવી. પૂજા અભિરામ, મનોહર એવી પ્રભુની પૂજા કરવી. આઠ દિવસ વિશિષ્ટ પ્રકારની પૂજા ચાલતી હોય. જીન ઉત્તમ ગૌતમ પ્રત્યે કહેજો એકવીસ વાર, કારણ કે એકવીસ વાર કલ્પસૂત્રનું જે શ્રવણ કરે એ નિકટ મોક્ષગામી બને. એટલે જીન ઉત્તમ, આની રચના કોને કરી છે? પદ્મ વિજયજી મહારાજાએ કરેલી છે. એમના ગુરુ મહારાજનું નામ છે ઉત્તમ વિજયજી મહારાજા. અને જીન ઉત્તમ એટલે તીર્થંકર પરમાત્મા પણ થાય. તીર્થંકર પરમાત્મા ગૌતમ પ્રત્યે એ કહે કે જો એકવીસ વાર સાંભળવામાં આવે તો શું થાય? તો કે ભવ પાર થાય. કોની પાસેથી સાંભળવું? ગુરુ મુખ પદ્મથી સુણીએ. ગુરુ મહારાજનું મુખ અને એ મુખરૂપી કમળથી સાંભળીએ તો પામે ભવ પાર, ભવનો પાર થાય. અહીંયા વાત બહુ સ્પષ્ટપણે ગુરુમુખ, એટલે અહીંયા પણ એક પ્રધાનતા બતાવેલી છે કે ધર્મ શ્રવણ કરવાનો તો કોની પાસે શ્રવણ કરવાનો? ધર્મ શ્રવણ કરાવવાના સાચા અધિકારી કોણ છે? તો કે ગીતાર્થ ગુરુ ભગવંત એ આના અધિકારી છે. એટલે ગુરુ ભગવંતના મુખેથી અવસર મળે તો ગુરુ ભગવંતની નિશ્રામાં આરાધના કરવી, એટલે કે સાંભળીએ, એટલે ગુરુ મુખને એટલે કે સંઘની અંદર વિનંતી કરીએ કે ગુરુ ભગવંત આપણે ત્યાં પધારે અને આપણને કલ્પસૂત્રનું શું કરે તો કે શ્રવણ કરાવે. તો આ રીતે આ ચૈત્યવંદનનો અર્થ થયો. આ માત્ર કામિનીબેન,
હા, તમે કીધું ને હય ગય રથ, એનો મિનિંગ કયો ને મને.
હય એટલે ઘોડો અને ગય એટલે ગજ, ગજ એટલે હાથી અને રથ એટલે રથ. હાથી, ઘોડા, રથને શણગારી એની અંદર આપણા દીકરા, કલ્પસૂત્ર, આપણો દીકરો વગેરે બેસી અને ગુરુ ભગવંત પાસે ઉલ્લાસપૂર્વક જવું કે આવો સરસ મજાનો ગ્રંથ અમને સાંભળવા મળી રહ્યો છે, તો આખા સહપરિવાર સાથે અમે બધા જઈએ.
ઓકે.
રશ્મિબેન,
બે ક્વેશ્ચન સર, વડાકલ્પ એટલે શું કહેવાય? આમ વડાકલ્પ એટલે શું?
વડાકલ્પ એટલે જે દિવસે કલ્પસૂત્રનું શ્રવણ કરવાનો દિવસ, એ વડો એટલે મોટો, મોટું એવું જે કલ્પસૂત્રનો દિવસ એને કહેવાય વડાકલ્પ.
એ તો સર, એ તો ચાર દિવસ એટલે ચારે ચાર દિવસ વડાકલ્પ કહેવાય.
એટલે સાંભળ, જે દિવસથી શરૂઆત થાય એને વડાકલ્પ કહેવાય.
અચ્છા, અને સર બીજો ક્વેશ્ચન સર, એમાં એમ કેમ કે છે કે કુંવરને લઈને ગુરુ પાસે ચાલો?
એટલે તમે એટલે હસબન્ડ વાઈફ નહીં જવાનું, દીકરા દીકરી વગેરે બધા પરિવાર સાથે જવાનું.
અચ્છા અચ્છા, ઓકે.
કાંતિભાઈ
પ્રણામ ગુરુજી.
પ્રણામ.
અ, ત્રણ પ્રશ્ન છે. પેલો પ્રશ્ન એ છે કે રાત જાગો, તે રાત્રે જાગરણ કરીને આપણે કઈ ભક્તિ કરવાની? એટલે આપણે ભગવાનનો જાપ કરવાનું, શું કરવાનું?
જ્ઞાનની ભક્તિ કરવાની, એનો પ્રત્યે આદર સત્કાર, આપણે વિશિષ્ટ ત્યાં ભાવનાઓ ભાવી શકીએ કે આ કલ્પસૂત્રમાં જે જે વસ્તુ આવે એ મારા જીવનની અંદર એ ઉતરે, એવી વિશિષ્ટ પ્રકારની ત્યાં તમે ભાવના ભાવી શકો છો. ત્યાં પ્રભુની ભક્તિ, પ્રભુ જે જ્ઞાનની ભક્તિ, જે જ્ઞાન પ્રભુએ આપ્યું છે એ પ્રભુની ભક્તિ વગેરે તમે કરી શકો છો.
જી ગુરુજી. સાહેબ, બીજો પ્રશ્ન એ છે કે ગૌતમ પ્રત્યય, તો એ સમજાણું નહીં મને, એટલે ગુરુ ભગવાન.
એટલે કારણ ગૌતમ એટલે શું? જીનેશ્વર પરમાત્માના એટલે કે મહાવિષ્ણુ ભગવાન એ કોને કહે? જીન ઉત્તમ, એટલે જીનેશ્વરોમાં ઉત્તમ એવા વીર પરમાત્મા. ગૌતમ સ્વામી પ્રત્યે કહે કે ભાઈ જો એકવીસ વાર ગુરુમુખથી જો સાંભળવામાં આવે કલ્પસૂત્ર તો એ ભવનો પાર એનો થાય.
અચ્છા. અને સાહેબ, ત્રીજો પ્રશ્ન એ છે કે અષ્ટાનિકા પ્રવચન, એટલે મેં નામ કંઈક સાંભળવામાં આવ્યું છે, પણ એકચ્યુઅલી એ કંઈક થોડુંક જરાક વર્ણન કરી શકશો કે શું છે એકચ્યુઅલી?
અષ્ટાનિકા પ્રવચન જે છે એની અંદર આપણે પાંચ કર્તવ્યની વાત આવે.
અચ્છા.
પર્વાધિરાજ પર્યુષણના પાંચ કર્તવ્ય છે, એ પાંચ કર્તવ્યની વાત આવે છે. બીજા વાર્ષિક આપણા અગિયાર કર્તવ્ય છે. એક આઠ દિવસના આપણા કર્તવ્ય, પાંચ કર્તવ્ય, વાર્ષિક અગિયાર કર્તવ્ય અને પૌષધ વ્રતનો મહિમા. આટલા પોઈન્ટને ત્રણ દિવસની અંદર કવર કરવામાં આવે છે. એ છે અષ્ટાનિકા પ્રવચનો.
ઓ જી ગુરુજી, ધન્યવાદ.
તેજસભાઈ.
હા, પ્રણામ સર. સર, ઘોડો શણગારીને લઈ જવાનું એટલે શું કરવાનું? એટલે ઘોડા પર
ઘોડો આપણે ઘોડો આપણે શણગારવાનો હોય નહીં. જો આપણે ઘરે હાથી ઘોડા હોય, બરોબર છે, તો એ કાં તો બહારથી લાવ્યા હોય તો એ ઘોડાવાળો જે હોય એ શણગારીને એને જે આજુબાજુ કપડું રાખવું, એને કંઈક સારું જે થતું હોય એ રીતે એને શણગારી અને લાવે. એટલે એમને એમ સાવ કોરા કોરા નહીં જવાનું, શણગારી સજી ધજીને જવાની વાત છે.
અને અમારે ત્યાં રાત્રિ જાગરણ થાય છે અને ભાવના થાય છે.
હા, બરાબર છે. તો એની ભક્તિ સ્વરૂપ છે જ્ઞાનની, અને જે જ્ઞાન પ્રભુએ આપ્યું છે પ્રભુની ભક્તિ.
હા.
મીનાબેન
પ્રણામ ગુરુજી.
પ્રણામ.
અચ્છા, આજે પૂજા અભિરામ, જે અભિરામ શબ્દનો અર્થ શું થાય ગુરુજી?
અભિરામ એટલે મનોહર, સુંદર એવી પૂજા કરવી. અભિરામ એટલે સુંદર મનોહર એવી પૂજા કરવી.
જી ગુરુજી, પ્રણામ.
મનોહર. જિજ્ઞાબેન
પ્રણામ ગુરુજી.
પ્રણામ.
ગુરુજી, મને અર્થ નહીં પણ આ કયા દિવસે બોલવાનું, એટલે હું મારી પાસે બધી પેલી ચોપડીઓ છે, ખબર નથી મને પેલા.
એ એનું કયા દિવસે બોલવું, શું બોલવું, એનું આખું તમને ટેબલ આપી દેવામાં આવશે.
અચ્છા, ઓકે.
બરાબર. પિનલબેન.
સર, બે ક્વેશ્ચન છે. સૌથી પહેલો તો મેં પહેલા પણ ચેટમાં પણ લખ્યું કે આ તમે જે થોય ને ચૈત્યવંદન કરો છો, જેમ તમે ચૌમાસી દેવવંદન કરી તેવી પીડીએફ શેર કરી શકશો તો એની અંદર જ અમે અર્થ લખી શકીએ.
જી, મળી જશે.
અને બી ઓકે, thank you. અને સર, તમે એવું કીધું કે કે આપણે આ વડાકલ્પની દિને, એટલે આ ત્રીજા દિવસથી આ શરૂ થાય ને કલ્પસૂત્રનું વાંચન?
ના, ચોથા દિવસથી વાંચન શરૂ થાય.
ચોથા દિવસથી વાંચન શરૂ થાય, પણ ત્રીજા દિવસે આપણે ઘરે લાવવાનું, રાઈટ?
હા, ઘરે લાવવાનું. હાજી હાજી.
વડાકલ્પને દિને ઘરે લાવો, કલ્પસૂત્રને ઘરે લાવો. અને સર, આપણે અષ્ટાનિકા પ્રવચન પ્લસ કલ્પસૂત્રો, એટલે પર્યુષણના આઠે આઠ દિવસમાં અષ્ટાનિકા પ્રવચનના પણ વ્યાખ્યાન હોય અને કલ્પસૂત્રો પણ હોય, બંને ટુગેધર?
પેલા ત્રણ દિવસ અષ્ટાનિકાના હોય, પછીના ચાર દિવસ કલ્પસૂત્રના હોય અને આઠમા દિવસે જે છે એ બારસા સૂત્રનું વાંચન હોય.
હમ હમ બારસા સૂત્ર.
પણ જે સંઘમાં ગુરુ ભગવંત નથી તો ત્યાં કલ્પસૂત્રના જે ઢાળિયા છે એનું વાંચન થતું હોય છે.
Okay
ગાન.
okay okay thank you.
Poonamben.
પ્રણામ ગુરુજી.
પ્રણામ.
ગુરુજી, મારે પૂછવું હતું કે આમાં રાત્રિ જાગરણ લખ્યું છે. રાત્રિ જાગરણ આખી રાત આપણે જાગવાનું હોય કે આપણે અડધી રાત એવું કશું?
ના, જેટલી આપણી જેટલી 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 આપણી શક્તિ હોય એટલું કરવાનું, ખેંચી ખેંચી નહીં કરવાનું.
ઓકે, પ્રણામ ગુરુજી.
અનિલભાઈ.